સુરતમાંથી ઘણી ખાડીઓ પસાર થઈ રહી છે. જો કે હાલ આ ખાડીઓમાં મોટાભાગે કાદવ જ જોવા મળે છે, ત્યારે આ ખાડી કિનારે ઘણી ગેરપ્રવૃત્તિ થતી જોવા મળી રહી છે. આ દરમિયાન પ્રેમનગર ખાડીમાંથી એક મૃતદેહ મળી આવ્યો હતો. આ મૃતદેહને ફાયર બ્રિગેડની મદદથી બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતકનું નામ દામુ મંગા બગલ હોવાનું સામે આવ્યું છે. મૃતક દામુની ઉંમર પંચ્યાસી વર્ષની હોવાનું સામે આવ્યું છે. મૃતક દામુએ આપઘાત કર્યો કે પછી તેની હત્યા કરવામાં આવી તે અંગેની તપાસ હાથ ધરવામાં આવી હતી. મૃતક દામુના પરિવારને જાણ કરવામાં આવી હતી. પરિવાર બોડી લેવા માટે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા. બોડી લેવા માટે પરિવાર દ્વારા ઝઘડાનો સિલસિલો જોવા મળ્યો હતો. મૃતકે આત્મહત્યા કરી છે કે હત્યા થઈ છે તે તપાસ માટે લાશને પીએમ અર્થે મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે.